Hello guys, good morning, welcome back to another vlog. So guys, વાગ્યા છે સવારના 7 અને આજે અમે જઈ રહ્યા છીએ અમારા ગામ જૂના માત્રાવડ. દિવાળી નજીક આવી રહી છે તો વિચાર્યું ચાલો અત્યારે જતા આવી, સાફ સફાઈનું થોડું ઘણું કામ હોય એ પતાવતા આવી. જો અમારી સાથે આવે છે અમારા બેન.
હું નથી ગયો. હું તો ગયો. વાત કરી ત્યાંથી નીકળ્યો, પછી ક્યાંય ગયો નતો ક્યાંય હેરાન કરવા.
તો બસ હવે નીકળી છીએ, રેડી થઈ ગયા છે. અમારે જો બિસ્તરા પોટલા બધા લઈ જવાના એટલે.
મસ્ત આજ ઓછું છે, નકર કંઈક કંઈક તો કેવું ભાઈ.
આજે તો રવિવારે રાજકોટમાં જો સવાર સવારમાં ટ્રાફિક દેખાય છે.
રવિવારમાં અડધું પાર્કિંગ ખાલી હતું, પબ્લિક વયું ગયું જવાનું.
દિવાળીને બસ હવે 10-12 દિવસની વાર છે ખાલી. આજે કેટલી તારીખ થઈ? 12 તારીખ છે ને?
તો 8 દિન જ વાર.
હા, 8-10 દિવસ.
હા,
તો ગાઈઝ, અમારો છે ને બ્રેક આવી ગયો છે પેલો સીએનજી પંપે, પણ અહીંયા તો સરસ મજાનો હળવો હળવો તડકો અત્યારે નીકળી ગયો છે અને ઠંડી એ છે, મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. શિયાળો આવી ગયો હોય ને એવું લાગવા માંડ્યું. 2 દિવસમાં જ એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, નહીં તો એટલી ગરમી થતી ને. તો હવેનું વાતાવરણ છે ને આમ બહુ મજા આવશે, શિયાળો આવે એટલે મજા આવે. આપણે ખરેડી ગામમાં પહોંચી ગયા છીએ. બાયપાસ નથી જતા, અંદર જઈ છીએ ગામની, because અમારે લેવાનું છે થોડું ઘણું શાકભાજી. અમારે છે ને પ્લાન હતો પહેલા રોટલા અને ઓરો ને એવું બનાવવાનું, પણ હવે પ્લાન અમે થોડોક ચેન્જ કર્યો. વિચાર્યું ચલો ભજીયા બનાવી નાખી. તો ભજીયાનો સામાન આપણે કંઈ લીધો નથી, તો રસ્તામાંથી લેતા જઈ. અહીંયા શાકભાજીની દુકાન હમણાં મળી જશે આપણે. મેથી ને કોથમરી ને એ બધી વસ્તુ ખરીદી લઈ. શાકભાજીની દુકાન ખુલ્લી હોય તો સારું, તો અમને મળી જશે.
રવિવાર છે હો.
અહીંયા રવિવારનું તો લગભગ કાંઈ ના હોય, પણ થોડુંક વહેલું છે.
રવિવારનું તો ન હોય, પણ અહીં ક્યાંક ખૂણામાં બંધ હે.
હા, અહીંયા ખૂણા ઉપર જ હોય.
અને અહીં જો વખતે ભજીયું મળવાનું નથી, એનો મતલબ એવો છે. વાવ એ વાવ, તારે મેરે
હા, ચલો, મિલ ગઈ, મિલ ગઈ, મિલ ગઈ. પણ મેથી, આ કોથમરી છે જોઈ ભાઈના હાથમાં. ચાલો તો આપણે લઈ લઈ મેથી ને કોથમરી, શાકભાજી ફટાફટ લઈ લઈ. શાકભાજી લેવાઈ ગયું છે, પણ શાકભાજીના ભાઈ આ ભાવ આસમાને વહી ગયા છે. કોથમરીનો તો ભાવ પૂછાય એમ નથી અત્યારે.
થોડી થતી ન હોય ને અત્યારે, એટલે બાકી તો ખેડૂ પાસે.
10-15 દિવસ ભાવ રહેશે, પછી ધાણા વાવવાનું ચાલુ થાય, પછી સસ્તી થાય, ત્યાં સુધી તો ભાવ રહેવાનો છે. 50 રૂપિયાની 50 ગ્રામ, 100 રૂપિયાની 100 ગ્રામ અને 1000 રૂપિયાની કિલો કોથમરી છે અત્યારે.
પણ ઈ તમને દેખાય છે, બરોબર હે?
ભલે ભાવ રહે, હું તો કહું સારું જ કહેવાય ખેડૂતો માટે, ભાવ હોવા જ જોઈએ વસ્તુના.
હા,
તો આપણે જ્યારે વેચવા જઈએ ને ત્યારે ભાવ કાંઈ હોય જ નહીં એમ, ત્યારે ભાવ હોવા જોઈએ ને એમ.
ઈ હે ઈ અત્યારે ઈ તો માલ ન હોય એના ભાવ છે.
ખાલી અત્યારે જ છે ખાલી.
આ તો માલ નથી માર્કેટમાં, એટલે એના ટૂંકમાં ભાવ ઉછળે, એ સપ્લાય એન્ડ ડિમાન્ડ એવી વાત છે.
ભાવ છે ને હોવા જ જોઈએ.
પણ સ્થિર હોવા જોઈએ ને.
હા, પણ થોડાક સ્થિર હોવા જોઈએ એમ. જ્યારે સાવ 5 રૂપિયાની કોથમરી છે ને આમ આખો મોટો પૂરો આપી દે છે, ઈ ના હોવો જોઈએ.
હાવ લોય ન થઈ જવો જોઈએ અને હાવ ડાઉન ઓલું ન થઈ જાય.
હા
જો જે ઉગાડતા હોય એને બરોબર એને ખર્ચો તો હોવો જોઈએ ને, પ્રોફિટ મળવો જોઈએ ને, એ હોવું જોઈએ.
હા, એટલું, હા, એટલો ભાવ હોવો જોઈએ.
અને લેવા વાળાને પોહાવવું હોવું જોઈએ, બે હોવું જોઈએ. અત્યારે કેવું થાય, અત્યારે લેવા વાળાને પોહાતું નથી, કારણ કે અત્યારે આસમાને ભાવ વહી ગયો, કારણ કે ક્યાંય છે જ નહીં, બરોબર હે? તો જે કોઈ ખેડૂત પાસે નથી ને એટલે એનો ભાવ જાજો હે. જ્યારે ખેડૂત પાસે આવી જાય ત્યારે એનો ભાવ ઘટી જાય, ઘટી જાય એટલે એટલી હદે ઘટી જાય કે ખેડૂતને એમ થઈ જાય કે ઉપાડવી નથી, ભલે ન્યા ન્યા રાપલી નાખે, બરોબર?
હા, ઉપાડવાનો ખર્ચો થઈ જાય.
તો એટલો ખર્ચો એને વસૂલ નથી થતો, તો એ થાય ને એ નકામું થાય. એક તો લિમિટ બહાર જઈએ વધારે ક્યારેક ભાવ ઈ ખોટું થાય, અને વધારે હોય ને ત્યારે હાવ ભાવ નથી આવતા ને એ ખોટું થાય. તો લિમિટ નથી, કોઈ મિડલમાં નથી, એમ ક્ષમતામાં રહીએ ને તો બધું બરોબર થાય. ભાવ એવા રીતના હોવા જોઈએ કે ખેડૂત જે વાવતો હોય એનો ખર્ચો અને પ્લસ એને પ્રોફિટ મળે એવું થવું જોઈએ, અને જે ખરીદવા વાળો હોય એને ઓવર પૈસા ન દેવા પડે, એને માપે દેવા પડે, એટલે કે એને ખબર પડે કે આ વસ્તુ આટલાની જ હોય. હવે તમે અત્યારે તું 50 ગ્રામ કોથમરીનો ભાવ 50 રૂપિયા તું કહેશ ને અહીંયા મળ્યો, બરોબર?
હમ. હા
તો એ બહુ ઓવર કહેવાય ને, 1000 રૂપિયા કિલો કોથમરી એટલે તો એ ઓવર કહેવાય.
હા
પણ એ ખેડૂતને 1000 રૂપિયા કિલો જોતી નથી, એને એ એમ જ કહે કે લિમિટમાં ભાવે તે હાલે. પણ હવે જ્યારે બહુ થશે ને હમણાં શિયાળામાં, એટલે એ 10 રૂપિયાની કિલો નહીં જતી હોય.
હા.
તો એ 1000, અત્યારે 1000ની કિલો અને 10 રૂપિયાની કિલો થઈ જાય. તે જ્યારે ખેડૂત પાસે હાથમાં આવશે ને હાથમાં આમ જે કોથમરી, એટલે ત્યારે 10 રૂપિયાની કિલો થઈ જાય. અત્યારે કોઈ પાસે નથી એટલે કે 1000 રૂપિયાની કિલો. તો એ ન થવું જોઈએ, મિડલ રહેવું જોઈએ ને.
હમ.
ત્યાં ડિસ્કશન છે.
સમતોલન હોવું જોઈએ ભાવનું. શાકભાજી છે, ફ્રૂટ છે, જે ખાવા પીવાની વસ્તુ છે ને, આમાં ભાવ અપડાઉન થતા હોય વધારે. બાકી જે આપણે રોજબરોજનું જે બાકી રૂટીન જે હોય છે, જેમ કે કપડાં છે, ઓર્નામેન્ટ છે, એ બધા એમાં આમ સમતલ ભાવ હોય છે.
હા, કાશ્મીરવાળા અને કાશ્મીરવાળા કે ઉત્તરાખંડવાળા કે હિમાચલવાળા જે સફરજનની ખેતી કરે, તો વર્ષમાં એક પાક આવે, બરોબર? તો ઓણે એનો પાક મબલકે આવ્યો છે, ત્યાં ધોવાય બિચારાને બહુ ગયું છે, તો અત્યારે જો એના ભાવ નથી. ટૂંકમાં એને જે હોવા જોઈએ ને એ ભાવ નથી, તો એને બધાને અત્યારે લોસ નથી, પ્રોફિટ નથી, એના જેવી હાલત છે કે ભાઈ આખું વરસ ફેલ બરાબર છે એ લોકોની.
હમ.
આ તો આમાં કહેતા હોય ન્યૂઝમાં એમ, એટલે કહો આપણે કઈ એની ખબર નથી.
ન્યૂઝમાં આવે છે.
વિડીયો મેં જોયો ને હરાજીમાં 300 રૂપિયાની 250 રૂપિયાની પેટી જતી હતી એ લોકોને.
10 કિલોની પેટી હોય.
હા, તો 10 કિલો એટલે 25 રૂપિયાની કિલો જ ગયું કહેવાય ને.
ખેડૂતોને પોસાય એવા ભાવ મળી રહે તો સારું કહેવાય.
કાલનો વિડીયો
જે વાવે એને મળવું તો જોઈએ ને કંઈક એમ. આપણે જેમાં કામ કરો તો તમને જે કંઈ પણ
હા, કેવડી મહેનત થતી હોય.
કાલ ગઠિયા લે ખાતા ખાવ ને ભાઈ કે ભાવ ક્યાં છે માંડીને વિડીયા મેં માંડી ગઠિયા માંડી ખાતા ઢગલો હતો ને ખાવ ને ભાઈ કે ક્યાં માંડી
કોણ
માંડમાં ભાવ નથી એટલે.
ખાવ બાપા કે ખાવ.
તો હવે ખેડૂતોની હાલત આવી છે.
જ્યારે એને જરૂર હોય ત્યારે ભાવ આવતા ન હોય
હવે ડુંગળી તો રોડ ઉપર નાખ દે બધા લે.
હા, અત્યારે ડુંગળી જો, અત્યારે ડુંગળી કચરામાં નાખવા બરાબર જ છે, રોટાવેટર ફેરવાય ને એવી હાલત જ છે.
અને ક્યારેક ક્યારેક સારાય ભાવ આવતા હોય.
ડુંગળી તમે એની મજૂરીના નહીં, તમને દવા નહીં ઊભા નથી થતા, જે ખર્ચો કર્યો અત્યારે ઉપાડવી મોંઘી પડે એમ છે.
જો એક જ ખેતરની અંદર કેટલા લોકો કામ કરે છે.
કોબીની હાલત એવી છે અત્યારે, કોબીની હાલત એવી છે, કોબી મટણ હાવ ભાવ નથી.
હા.
નથી.
તો એ નડે જ છે ને, તકલીફ જ કહેવાય ને કે તમને આજે હું જે ઉપજાવ્યું છે, ઉગાવ્યું છે, એ મહેનત કરી છે, તમને એનું વળતર જરાય ના મળે, ખેડૂતના ઘરના નાખવા પડે કાઢવા માટે, તો એ તો કોઈ સારી વાત નથી ને એમ.
ને માંડી ઉપાડીને હું પાછલા બિસ્તાન ફેરવવા પડે.
આજ તો અમારે છે ને બહુ બધી ડિસ્કસ થઈ ગઈ.
હા, થઈ જાય ને. બૂટ વાળો કરિયાણું લેવા જાય ને કરિયાણા વાળો મોબાઈલ લેવા જાય ને મોબાઈલ વાળો પાછો બૂટ લેવા જાય તો હાલે.
રોટેશન હાલે
હવે કરિયાણા વાળો બેઠો હોય છે કે હમણાં મારે ત્યાં આવશે કોક લેવા, અને પછી એનો છોકરો મોબાઈલ ખરીદતો હોય કે ઓનલાઈન, પછી મોબાઈલ વાળો અને એમ દુકાને બેઠો હોય ને એમ કહે કે ભાઈ હમણાં કોક ખરીદવા આવશે, અને એનો છોકરો કરિયાણું ઓનલાઈન મગાવતો હોય, અને એનો અને બૂટ વાળો હોય એમ કહેતો હમણાં કોક ખરીદવા આવશે, અને એનો છોકરો પાછો મોબાઈલ ઓનલાઈન લેતો હોય.
ઓનલાઈન.
એટલે એકબીજા એને લેવું છે ઓનલાઈન, કારણ કે ત્યાં 50 રૂપિયા કે આમ હે ને નહીં, એટલે એમાં ફોટાને સારું દેખાડ્યું હોય, 2000 રૂપિયાની એમઆરપી હોય, એની પર લીટો મારે અને એમાં લખ્યું 1500 રૂપિયા. આ પણ દુકાને તો જાય 1400 મળશે, પણ દુકાને કોઈને જવું નથી. હા, અને પપ્પા દુકાને ગયા હોય એ કોકની રાહ જોતા હોય કે અહીંયા કોક આવશે, અને છોકરો ઓનલાઈન ઘરેથી મગાવતો હોય.
ઓનલાઈનમાં સારું છે.
એટલે બધાના છોકરા ઓનલાઈન મગાવે ને એના પપ્પા બિચારા રાહ જોતા હોય દુકાને કોક હમણાં કોક આવશે ખરીદી કરવા, પણ કોણ આવે? બધા છોકરા ઓનલાઈન જ બેઠા, કારણ કે ખુદનો જ.
અને આ ઈ પૈસા પાછા વિદેશ જાય છે ઓનલાઈન ખરીદીને.
હા, એટલે આવી હાલત છે બધાની.
તો બને ત્યાં સુધી
લોકલ ફોર વોકલ.
હા, લોકલ જ ખરીદી કરવી જોઈએ. જે વસ્તુ આપણા એરિયાની અંદર અવેલેબલ નથી કે આપણે કઈ મળતી નથી, હા, એ વસ્તુ મગાવાય એવું નથી,
તો મગાવાય, મગાવાય બહારથી ને મગાવાય એવું નથી કહેતા, પણ કારણ કે તમને અહીં ન મળતું હોય તો તમારે મગાવવું પડે.
પણ આપણે જ્યાં સુધી મળે છે ત્યાં સુધી આપણે હા ઓનલાઈન ન ખરીદવું જોઈએ.
કોશિશ કરાય એમ કે ભાઈ અહીંયા ક્યાંય મળતું હોય તો લઈ લઈએ આપણે. તો તમને ત્યાંથી પહેલાં તો જો ઓનલાઈન કરતાં તમે ઓફલાઈનમાં લેવાથી એક તો પહેલાં એ કે તમારો સંબંધ બંધાય, સારો સંબંધ રહે ને તમારા સોસાયટીમાં કામ આવે. બીજું કે તમને ત્યાંથી જોઈન સ્ટોક લેવાનું મળે, તમે વસ્તુ જોઈન લઈ શકો, બરોબર. અને પછી તમારો ટાઈમ ન બગડે, કારણ કે તમે ખરાબ આવ્યું ને પાછું મોકલો અને મગજમારી કરવી ને એ બધું કરો, એના કરતાં સામે તમે જોઈને અને તમને પાછી સર્વિસ આપે કે ભાઈ તમે ત્યાં જઈને કહી શકો કંઈ તકલીફ થઈ હોય તો ભાઈ તમે જોઈ દો તો જરાક આમ તકલીફ થઈ, એવું તમે ત્યાં કહી શકો. ઓનલાઈન વાળા કેને કહેવા જાવ તમે? અને લોકલ અને બહારની જે બનેલી વસ્તુ હોય ને એની ઉપર થોડુંક ફોકસ કરાય. અમારી લાઈનમાં તો હવે જો કે મોબાઈલની લાઈનમાં પહેલાં તો બધું ચાઇનાનું જ આવતું હતું, પણ હવે ચાઇનાથી ભલે આવતું હશે પણ હવે અહીંયા મેન્યુફેક્ચરિંગ થવા માંડ્યું છે, એટલે અમને એની ઉપર ગર્વ છે કે ભાઈ મોબાઈલ ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ થવા માંડ્યા છે, બનવાય માંડ્યું છે, વાંધો નથી. એટલે એટલું સારું છે કે અહીંનું ને અહીંનું છે, વાંધો નથી આવતો, અમારે ચાઇનાનું વેચવું નથી પડતું. બાકી ઓલા કેમ ધંધો કરવા માટે કંઈક ને કંઈક કરવું તો પડે જ માણસને.
ચાલો ગાઈસ, તો હવે અમે પહોંચી જઈશું હમણાં જસ્ટ 5 મિનિટમાં અમારા ઘરે. અને આજે વિડીયો બહુ આપણે લાંબો થઈ ગયો છે અને આપણે વિધાઉટ એડિટિંગ આપણે આ વિડીયો નાખી દેવાના છીએ.
<laughs> જ્ઞાન વધી જાય ભાઈ, બંધ કર. કોકે કે મને કોક કે જ્ઞાન દેવાનું બંધ કર ભાઈ. વાહ વાહ છોટું વાહ.
આ ગામમાં જાજી ગાય જોવા મળી. પહોંચી ગયા છીએ અમારી ઘરે.
જો કઈ આવશે હવે.
જય શ્રી કૃષ્ણ.
સારું નહીં એને.
કઈ વાંધો નથી, કેવા કામ કરો છો?
ના, થકાઈ જાય, ઢીંગું દુખે.
ચાલો ગાઈસ, તો પહોંચી ગયા છીએ અમારી ઘરે અમે, અને હવે અમારે કામે ચડવાનું છે અને પછી બધા સાથે એન્જોય કરવાનું છે મસ્ત મજાનું. અને વ્લોગે આપણે છે ને બહુ લાંબો થઈ ગયો છે, વ્લોગને એન્ડે કરી દેવો પડશે, કારણ કે પછી બહુ લાંબા લાંબા વ્લોગ છે ને તમને બધાને જોવાની એટલી બધી મજા ના આવે, તમે બધા આમ થોડાક બોર થઈ જાવ. તો આપણે એવું વિચાર્યું કે થોડાક છે ને આમ નાના નાના વિડીયોઝ બનાવીએ આપણે, 12 મિનિટ 14 મિનિટ તોય વધારે જ કહેવાય, એટલે 12-14 મિનિટ 10-12 મિનિટનો વિડીયો હોય એટલે તમને જોવાની મજા આવે, તમને કંટાળો ન આવે. બાકી ઘણા બધા એવી કમેન્ટ કરે છે કે 15-20 મિનિટના વિડીયો જો બનાવો, વિડીયો જોવાની મજા આવે છે. તો આપણે બધા એનું મિક્સ મિક્સ રાખી અને 12, 13, 14 મિનિટનો વિડીયો બનાવી છે. આમાં જો અહીંયા છે રીંગણા અને ટમેટા. ટમેટામાં તો બહુ જાજુ એવું ખડ ઉગી ગયું છે, હવે મોટા બા એટલું બધું કંઈ કરી ન શકે એટલે, બાકી તોય ઘણું બધું મેન્ટેન રાખે છે આવું વાવીને એવું બધું. ઘરે રીંગણા ને એવું થઈ જાય એટલે થોડું ઘણું વાવતા હોય ને એવું કરતા હોય બધું. આ બાજુ અળવીના પાણી છે ઓલી બાજુ. અત્યારે તો જોજો વરસાદ વધારે થયો છે ને પીડા પડી ગયા છે. અને બાકી અમારે લીંબુના ઝાડ થઈ ગયા છે બહુ મોટા મોટા, પણ હરામ એમાં લીંબુ આવતા હોય તો. ઉઠી ગયા તમે?
ના ના,
મોર્નિંગ થઈ ગઈ? મારે ખુશી બેન અને પર્વ એ બે છે ને આખા રસ્તે નીંદર કરવાનું જ કામ કર્યું.
તો હજી સુતી જ છું મારે.
ટાઈમે ઉઠી જતા હોય તો 5 વાગે ઉઠાડી દીધા હતા એ બેને, 5 વાગે.
તો કરી પડે. તેમ તો હું ઉઠું જ છું એટલે મને ઉતાવળ.
જો અમારા બેન તો આવી સીધા કામે લાગી ગયા.
બીજું નહીં આવો.
અમાર મોટા બાન મોઢું તો ફૂલાઈ ગયું, દીકરી આવી છે તે. કા મોટા બા, તમારું મોઢું તો આમ જોવો તો મોટા બા, તમારું મોઢું તો આવડું થયું હોય છે.
લીંબુડી એકેય નથી આ.
મોઢું હે?
તમારી દીકરી આવી ને ત્યાં તો મોઢું તો ફૂલાઈ ગયું તમારું.
ના ના, મારું મોઢું ફૂલેલ જ છે. એવું ન હોય કે મારું મોઢું ફૂલેલ જ છે. એ થપી ગયું છે.
શ્વાસની તકલીફ છે અમારા બાને એટલે.
તમે આવ્યા ને બેઠા 11 વાગ્યા સુધી હોતે.
જો તો ન
ઠંડી ઠંડી લાગે. હવે શિયાળો આવશે ને એટલે તકલીફ થાય. હવે આ શ્વાસની તકલીફ હોય ને એટલે શિયાળામાં એ તકલીફ રહે જ. ચાલો ગાઈસ, જો અત્યારે ખડ ઉપાડવાનું ચાલુ કરી દીધી પિયુષ જોડીએ. એ કે અહીંની સાફ સફાઈ હું કરવા માંડું, કે ઉપરની તમે ચાલુ કરી દઈએ. ਇਸ વ્લોગને એન્ડ કરી દઈ, તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Bye bye. મારો દીકરો હમણાં છે ને મને માઇક ગોતી દેશે હો ગાડીમાંથી. ગાઈસ, અમારે માઇકનું જે પાછળનું મેગ્નેટ હોય ને એ ગાડીમાં ખોવાઈ ગયું છે, પડી ગયું મતલબ. તો હવે આમ પરોભાઈ ટાસ્ક આપ્યો છે ગોતવાનો. હાલ ચાલુ કરી જ દે તું.
ખડ ઉપાડું મેં કીધું થોડુંક.
અમારે ફળિયું એટલું બધું મોટું છે ને એટલે બધા એને છે ને આવીને સીધું ફળિયામાં જ આટા મારવાની મજા આવે. અને આવું કંઈક કંઈક હોય એટલે એવું બધું કામ ચાલુ કરી દઈએ.
જય શ્રી
આવ્યા હે કોઈ
આ એક લીંબુ આવ્યું છે.
ક્યાં?
આ લીંબુ તો મીરા લીંબુ છે, હું દાદર લીંબુ હતો.
જાજા વિવેક ઓલા અત્યારે જાડી સાઈલ ના હોય,
હા, લીંબુ જ છે, લીંબુ જ છે.
લીંબુ છે.
શિયાળે જાડી સાઈલ ના આવે.
એવું છે.
હા, અમારે
એમાં એવું હોય.
આ પાછા વાવ્યા છે. આ 12 મહિનું મું છે વાવ્યું છે.
પણ આવું ન વવાય.
તો
અરે આની ઓલી લેવી પડે, કલમ લેવી પડે.
કલમ લેવાય ને.
હવે આ કઈ થાય જ નહીં.
જો આ કુંડામાં આવી રીતના બી નાખીને કેટલા બધા રોપા કર્યા.
આ 5-5 વર્ષે ન થાય કોઈ દી. આ ને આ તો ખાલી હવે આ ઝાડવું તરીકે હાલે, નીચે આને હોર નાખજો એટલે છાંયો થઈ જાય મસ્તીનો, ગાડી રહે નીચે.
અરે લીંબુ જ આવશે. મારી પર નાખ્યું ઓલું.
લીંબુ આવશે જાજા વર્ષે આમાં હવે.
આમાં કે ગાની ભેંસની કોઈ ઝર નખાય, એ પછી સાંભળું નખાય, એટલે આ અભડાય અને ખીલા મારે, ખીલાય માર્યા ને બધું કર્યું છે,
હા, ચામડું હોય તો ના હાલે.
બધું
ચામડું નાખ્યું, ચામડું
બધું કર્યું છે મરે.
એમ આબર સેટ લાગે ને એમ ચામડા થઈને એમ, એટલે એમ એવું
અને આભડાઈ જાય એમ
તે એવો હુટકો
બધી માન્યતાઓ બધી.
એટલે આવે.
પણ એવું કાંઈ આવે એવી રીતના ન આવે અને આવવાની રીતે.
એવું કાંઈ હોય નહીં.
હવે દાદર ત્યાંથી બી લેવો તો એને આ ભૈરા તો કોઈ બાકી નહીં હોય. મને કે આ લઈ જાઓ, તમારે લીંબુ ધનદાર આવશે લે.
એટલે આમાં કાંઈ નથી આવતું.
અને અમારે કાંઈ નથી મળતું.
પણ એ તો કલમ નહોતી ને,
આ કેટલા વર્ષ થયા?
2 વર્ષ થયા, 3 વર્ષ આવે,
બી હતું એટલે.
2 વર્ષ થયા તો ક્યાંથી આવે હજી?
પેલા
2 વર્ષ, 2 વર્ષ ન થયા, વધારે થયા.
હા, ઝાડવું તો 2 વર્ષમાં કેટલું
આવડી બધી 2 વર્ષમાં થાય નહીં
બે બે જ થયા.
મોટું થઈ ગયું.
એમ.
આવશે, પણ તમે કઈક ઓલું કલમ જેવું કરી નાખ્યું હોત ને
અરે આને તો દેશી ખાતર આને હારા કરતા દેશી નાખો એટલે બહુ આવે. મેં દેશી પર ભર્યું આમાં ખાતર બે બે તઈ
દુનિયાનું છે કા?
તમારે આવશે.
જો હજી આવ્યા ને રહીએ વધાવો દીધો ને એટલે આવશે.
તમે એટલે આવશે.
વધાવો વધાવો દીધો.
તમારે છે ને ચામડું બાંધવાનું હોય એને, હા, બાંધવાનું.
વધાવો કરો હે.